Bhavnagar મહાનગરપાલિકાની આજરોજ મેયર ભરત બારડના અધ્યક્ષ સ્થાને સાધારણ સભા મળી, જેમાં કુલ 9 એજન્ડા પર ચર્ચા કરવામાં આવી. પહેલા તો સાધારણ સભા ઉગ્ર બની હતી, જેમાં congress કોર્પોરેટર, પ્રમુખ અને કાર્યકરો દ્વારા વોટ ચોર ગાદી છોડની ટી શર્ટ પહેરીને આવતા હોબાળો મચ્યો. ત્યારબાદ તમામ વિરોધ દર્શાવવા આવેલ લોકોને સભાગૃહમાંથી બહાર કાઢવામાં આવ્યા. સાધારણ સભાના 9 એજન્ડાઓને સર્વાનુમતે પાસ કરવામાં આવ્યા. આ એજન્ડામાં સફાઈ કર્મચારીના કરેલા ઓપરેશનના ખર્ચ મંજૂર કરવા, લીઝ પટ્ટાની જગ્યા મંજૂર કરવા, લીઝ પટ્ટાની જગ્યા રિન્યુ કરવા, આરોગ્ય વિભાગમાં નવી જગ્યા મંજૂર કરવા, આ તમામ કામોનો સમાવેશ થાય છે.
આજની Bhavnagar મહાનગરપાલિકાની સામાન્ય સભામાં રાબેતા મુજબ નિયમ પ્રમાણે કાર્યવાહી શરૂ કરવામાં આવી. વંદે માતરમનું ગાન પછી પ્રશ્નોત્તરીનો સમય શરૂ થયો. તેમાં સભ્યશ્રીઓના ધ્યાન ઉપર આવ્યું કે અમુક લોકો એવા કપડાં પહેરીને આવ્યા હતા જે બીજી પાર્ટીનો વિરોધ કરતા હોય, જે નિયમની બહાર હતું. અને તેમને ફક્ત ધ્યાન દોરવામાં મેં સૂચન કર્યું કે ભાઈ, આવું ન ચાલે, કપડાં બદલાવીને આવો. પણ તેઓએ ખૂબ વાંધો ઉપાડ્યો અને અધ્યક્ષ સ્થાનેથી મારે વ્યવસ્થા કરવાની હોય, તેથી તેણે અવ્યવહારુ કામ કર્યું હોવાથી ખૂબ જલદ રીતે વિરોધ કરવા માંડ્યા, જેમ હવે એમ બોલવા માંડ્યા. તેથી મારે ના છૂટકે એમને બહાર કાઢવા પડ્યા.
અમારું વધારાનું કાર્ય હતું. આપને ખ્યાલ છે કે ભાવનગરના 393 મંદિરોને પાડવાની નોટિસ આપી હતી આ ભાજપ સરકારે. એના અનુસંધાને અમે congress તરફથી એક સુધારાની દરખાસ્ત, વધારાની દરખાસ્ત મૂકી હતી કે આને ટોકન દરે દરેકે દરેક ધાર્મિક સ્થળને જગ્યા આપવી જોઈએ. એના માટે આ બોર્ડ બંધ રાખ્યું છે. અમારો વિરોધ તો હતો જ. અમે વોટ ચોરીના મુદ્દે પણ આખા ઇન્ડિયામાં જે ચળવળ ચાલી રહી છે એનો પર્દાફાશ કરવા માટે, લોકોને જાગૃત કરવા માટે અમે ટી શર્ટ પહેર્યા. પણ અમારો મુદ્દો ખાસ એ પણ હતો કે ભાવનગરના બસ 393 મંદિરોને, મસ્જિદોને, દરેક ધાર્મિક સ્થળોને જે નોટિસો આપી, પાડવાની નોટિસ આપી છે, એને કાયદેસર ટોકન દર લઈને એમને આપવા એવી અમારી દરખાસ્ત હતી.